નમસ્કાર મિત્રો, જાણી લો ગુજરાતમાં આગામી કલાકોમાં શરૂ થશે ખરાખરીનો ખેલ. અત્યારે ગુજરાતના પંથકોની અંદર ગાજવીજ સાથે મેઘરાજાનું રીતસરનું તાંડવ જોવા મળ્યું છે. ગુજરાતના વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે ભારે તોફાની પવનો સાથે ગુજરાત રાજ્યની અંદર વીજળીના ચમકારા સાથે મેઘરાજાનું દબાણ વધતું જોવા મળ્યું છે. ગુજરાતના વિસ્તારોમાં આગામી કલાકોમાં વીજળીના ચમકારા સાથે રીતસરનું આભ ફાટશે. ઠેર ઠેર વિસ્તારોમાં વરસાદ ભૂક્કા કાઢતો ગુજરાતમાં જોવા મળવાનો છે. રાજ્યના વાતાવરણની અંદર એકાએક મોટો પલટો આવેલો જોવા મળ્યો છે. એક બાદ એક નવી સાયક્લોનિક સિસ્ટમની અસરોને જોતા ગુજરાતના વાતાવરણની અંદર કાળા ડિબાંગ અને ઘોળ અંધકાર સાથે વાદળો ઘેરાઈને સિસ્ટમનું તીવ્ર અને ભારે જોર અત્યારે ગુજરાત ઉપર દર્શાવતા જોવા મળ્યા છે. ગુજરાતના પંથકોમાં એક બાદ એક નવી લો પ્રેશર ડિપ્રેશન સિસ્ટમની તીવ્ર અસરો સર્જાતી જોવા મળી છે. લાંબા સમયના વિરામ બાદ બંગાળની ખાડીમાંથી એક લો પ્રેશર બનીને ગુજરાતના વિસ્તારો તરફ આ લો પ્રેશર સિસ્ટમ આગળ વધતી જોવા મળી છે. અત્યારે સિસ્ટમનું ભારેથી લઈને અતિભારે દબાણ મધ્ય ભારતના વિસ્તારોમાં, નાગપુરના વિસ્તારોની અંદર, અલ્હાબાદ અને ગ્વાલિયરના વિસ્તારોમાં આ સિસ્ટમનું તીવ્ર દબાણ વધતું જોવા મળ્યું છે. બંગાળની ખાડીમાંથી સક્રિય બનેલું આ લો પ્રેશર આગળ વધીને બંગાળની ખાડીના દરિયાના વિસ્તારોમાં ટકરાયેલું જોવા મળ્યું છે, જેમાં ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોમાં આંધી તુફાન વંટોળ સાથે અત્યારે ભયંકર મેઘતાંડવ સર્જાતું જોવા મળ્યું છે. અને હવે આ સિસ્ટમે દિશા બદલેલી જોવા મળી છે. સિસ્ટમે યુટર્ન લીધો હોય એવી રીતે હવે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમનો મારો વધતો જોવા મળ્યો છે. આમ બંગાળની ખાડીમાંથી લો પ્રેશર સિસ્ટમ ધીમી ગતિએ ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધતી જોવા મળી છે. આમ ગુજરાતના વિસ્તારોની અંદર એક તરફથી અરબ સાગરના દરિયામાંથી આવતા પવનો અને બીજી તરફ બંગાળની ખાડીમાંથી ફૂંકાઈ રહેલા ભેજયુક્ત પવનોના કારણે ગુજરાત ઉપર અત્યારે અપર સર્ક્યુલેશન એરિયા સક્રિય બનેલું જોવા મળ્યું છે. આ પહેલા રાજસ્થાનના વિસ્તારોની અંદર એક મિની વાવાઝોડાનું સર્ક્યુલેશન તીવ્ર બન્યું હતું, જેની પણ અસરો રાજ્યની અંદર કચ્છના પંથકોની અંદર અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં એ સિસ્ટમનું પણ ભારે દબાણ સક્રિય બનીને ગુજરાત ઉપર જોર દર્શાવતું જોવા મળ્યું હતું. અને હવે રાજ્યની અંદર તોફાની પવનો અત્યારે મજબૂત બનતા જોવા મળ્યા છે. સાથે સાથે બંગાળની ખાડીમાં મોટી હલચલ સર્જાવાની કારણે એક લો પ્રેશરનું અત્યારે સક્રિય બનેલી લો પ્રેશર તીવ્ર બનીને આગળ વધતી બંગાળની ખાડીમાંથી જોવા મળી છે. આમ આજે અનેક વિસ્તારોમાં, જેમાં બેંગલુરુ, બેંગલવી, મુંબઈ, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, નાગપુરના વિસ્તારો, ગુજરાતના વિસ્તારોની અંદર જોધપુર, રાજસ્થાનનો વિસ્તાર, ગ્વાલિયર, અલાહાબાદની સાથે નવી દિલ્હીના વિસ્તારોમાં ભારે પવનની તીવ્રતા સાથે ઘોર અંધકાર સાથે ચોમાસું ગુજરાતની અંદર ઘાતક બનતું જોવા મળ્યું છે અને સક્રિય બનેલી સિસ્ટમ પણ ધીમી ગતિએ ગુજરાત તરફ પોતાનું પ્રયાણ કરતી જોવા મળી છે. આમ આગામી કલાકોમાં વીજળીના ચમકારા સાથે ગુજરાત રાજ્યની અંદર આભ ફાટતું જોવા મળી શકે છે. ગુજરાત રાજ્યની અંદર ગાજવીજ મજબૂત બનતી જોવા મળશે. ઠેર ઠેર વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે આજે સૌરાષ્ટ્રના પંથકોની અંદર, કચ્છના વિસ્તારોમાં, ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતની સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે દબાણને જોતા આજે ને આગામી અડતાળીસ કલાકની અંદર ગુજરાતમાં રીતસરનું મેઘમહેર જોવા મળી શકે છે. ગુજરાત રાજ્યની અંદર પાછલા વર્ષ પાછલા દિવસોથી ભારે વરસાદના કારણે ઠેર ઠેર વિસ્તારોમાં પાણીની આવકની અંદર ખૂબ જ વધારો જોવા મળ્યો છે. હાલ ગુજરાત રાજ્યની અંદર આ સિઝન દરમિયાન અત્યાર સુધીમાં પાસઠ ટકા સુધીનો વરસાદ ખાબકી ચૂકેલો જોવા મળ્યો છે અને ભારે વરસાદ ખાબકવાના કારણે ગુજરાત રાજ્યની અંદર નદી સરોવરની સાથે ડેમોની અંદર પણ પાણીની આવક વધતી જોવા મળી છે અને ડેમો પણ છલકાતા જોવા મળ્યા છે. આમ ગુજરાત રાજ્યની અંદર વરસાદીય સિસ્ટમોની અસરોને જોતા વાતાવરણની અંદર પલટાવ આવતો જોવા મળ્યો છે. આમ અત્યારે દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર સિસ્ટમનું તીવ્ર અને ભારે દબાણની સાથે પૂર્વ ભારતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનીને ગુજરાત તરફ હવે સિસ્ટમનું આગમન જોવા મળી રહ્યું છે. આમ આજે અનેક વિસ્તારોમાં, જેમાં બંગાળની ખાડીના વિસ્તારોથી લઈને સિસ્ટમનો પટ્ટો ગુજરાત સુધી લંબાયેલો જોવા મળ્યો છે અને સિસ્ટમનો સ્ટ્રફ, સિસ્ટમનું સર્ક્યુલેશન આ વિસ્તારોની અંદર અત્યારે મજબૂત બનતું જોવા મળ્યું છે, જેના કારણે સિસ્ટમનો ઘેરાવો પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી લઈને અત્યારે બંગાળની ખાડીના વિસ્તારો સુધી આ સિસ્ટમનો છેડો લંબાયેલો જોવા મળ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં મેઘરાજાના દબાણ સાથે ફરી એકવાર મેઘતાંડવ ગુજરાતની અંદર સર્જાતું જોવા મળશે અને ગુજરાતના વિસ્તારોમાં ઠેર ઠેર જગ્યા ઉપર ગાજવીજ સાથે તોફાની પવનો સાથે જળબંબાકાર વરસાદ ખાબકતો ગુજરાત રાજ્યમાં આગામી કલાકોમાં જોવા મળી શકે છે. ગુજરાતના વિસ્તારોની અંદર અરબ સાગરમાંથી આવતા પવનની ગતિવિધિના કારણે અત્યારે ભારે ને તોફાની પવનો ફૂંકાતા જોવા મળ્યા છે અને પવનની ઝડપની જો માહિતી મેળવીએ તો ગુજરાત ઉપર ચાલીસ કિલોમીટરથી લઈને પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી તીવ્ર પવનો અત્યારે અરબ સાગરમાંથી આવીને ગુજરાત સાથે ટકરાતા જોવા મળ્યા છે. અને ભારતીય હવામાન વિભાગ દ્વારા આજે ગુજરાત રાજ્યની અંદર ચાર જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે, જેમાં આજે દક્ષિણ ગુજરાતના બે જિલ્લાની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને જેમાં આજે નવસારીની અંદર અને વલસાડના જિલ્લામાં દક્ષિણ ગુજરાતના બે જિલ્લાની અંદર ભારે વરસાદ ખાબકવા અંગે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો ઉત્તર ગુજરાતના પણ બે જિલ્લાની અંદર આજે યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં બનાસકાંઠાના જિલ્લાની અંદર અને સાબરકાંઠાના બંને જિલ્લાઓમાં આજે ભારેથી લઈને તીવ્ર વરસાદની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. આમ રાજ્યની અંદર ટોટલ ચાર જિલ્લાઓમાં ગાજવીજ સાથે મેઘરાજાનું દબાણ તીવ્ર બનીને ભારે જોર દર્શાવતું જોવા મળશે અને ગુજરાતના વિસ્તારોની અંદર મેઘરાજાના તીવ્ર દબાણને જોતા દરિયાકાંઠાના વિસ્તારોમાં, કચ્છના પંથકોની અંદર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં તોફાની પવનો સાથે વીજળીના ચમકારા સાથે મેઘરાજાનું દબાણ ગુજરાત ઉપર વધતું જોવા મળી શકે છે, જેના કારણે ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદીય સિસ્ટમની તીવ્ર અસરો આગામી કલાકોમાં જોવા મળશે. અને આજની રાત્રિ દરમિયાન ગુજરાત રાજ્યની અંદર તમે જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતના છેવાડાના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના અમુક પંથકોની અંદર અત્યારે સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે. અને આજની રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાતની અંદર સુરત, તાપીનો વિસ્તાર, નવસારી, ડાંગ અને વલસાડના આ પાંચ જિલ્લાઓમાં ભારે દબાણ સક્રિય થવાના કારણે જળબંબાકાર વરસાદ આગામી કલાકોમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકતો જોવા મળશે ને જેમાં સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લામાં ભારે વરસાદ વરસતો જોવા મળી શકે છે. તો ભરૂચના જિલ્લાની અંદર અને નર્મદાના જિલ્લામાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અને આમ રાજપીપળા, આમોદનો વિસ્તાર, વ્યારાના વિસ્તારની અંદર અને આહવાના પંથકોની અંદર વીજળીના ચમકારા સાથે મેઘરાજાનું દબાણ વધવાના કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર સિસ્ટમનું જોર વધવાના કારણે જળબંબાકાર વરસાદ અને તીવ્ર વરસાદ પડવાને લઈને દક્ષિણ ગુજરાતના વિસ્તારો માટે આગાહી દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની માહિતી મેળવે તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અલંગ અને મહુવાના વિસ્તારોની અંદર સિસ્ટમનો ઘેરાવો અત્યારે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અડેલો જોવા મળ્યો છે અને સૌરાષ્ટ્રની અંદર આગામી કલાકો દરમિયાન મહુવા, અલંગ અને ભાવનગરના વિસ્તારોની અંદર જોર વધતું જોવા મળશે. સાથે સાથે ગીર સોમનાથના જિલ્લાની અંદર ઉના, વેરાવળના પંથકોની અંદર પણ સિસ્ટમનો પટ્ટો લંબાયેલો હોવાના કારણે આજે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તોફાની પવનો સાથે આજની રાત્રિ દરમિયાન અને આવતીકાલ દરમિયાન જળબંબાકાર વરસાદ ખાબકતો જોવા મળી શકે છે. તે ઉપરાંત સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકા, જામનગર, સલાયા, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ચોટીલા, ગોંડલ, જસદણ, બોટાદના વિસ્તારો, મોરબીના જિલ્લાની અંદર, સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર, જૂનાગઢના જિલ્લામાં, સાથે સાથે અમરેલીના જિલ્લાની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબ સાગરના પવનો આગળ વધીને સૌરાષ્ટ્રની અંદર ટકરાતા જોવા મળ્યા છે અને જેના કારણે ચાલીસ કિલોમીટરથી લઈને પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને પવનો અત્યારે ગુજરાત સાથે અથડાઈને ફૂંકાઈ રહેલા જોવા મળ્યા છે. આમ રાજ્યની અંદર પવનોની તીવ્રતા સાથે ગુજરાત રાજ્યમાં મેઘમહેર આગામી કલાકોમાં વરસતું જોવા મળશે જેવી મહત્વપૂર્ણ આગાહી અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોને લઈને કરવામાં આવી રહી છે. સાથે સાથે આગામી કલાકોની અંદર કચ્છના વિસ્તારોની અંદર પણ વાદળોનું ઝુંડ ઘેરાયેલું જોવા મળી શકે છે, જેમાં પણ લખપત, નળિયા, ખાવડ, બાડેલી, માંડવી, ગાંધીધામ અને રાપરના પંથકોમાં તીવ્ર વીજળીના ચમકારા જોવા મળી શકે છે અને રાત્રિ દરમિયાન ઘોર અંધકાર સાથે કચ્છના પંથકોની અંદર પણ મેઘરાજાનું દબાણ તીવ્ર બનવાના કારણે જળબંબાકાર અને ધોધમાર વરસાદ કચ્છના વિસ્તારોમાં ખાબકતો જોવા મળશે જેવી આગાહી પણ કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાઓમાં સિસ્ટમનો પટ્ટો અત્યારે ઘેરાઈને પોતાનું તીવ્ર દબાણ સક્રિય કરીને અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ અસરો કરતો જોવા મળ્યો છે. જેમાં પણ આજે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા અને સાબરકાંઠાના જિલ્લામાં આગામી કલાકોની અંદર ભારે વરસાદ ખાબકવા અંગે યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવેલું છે. અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર ભારે વરસાદ ખાબકતો પણ જોવા મળશે ને જેના કારણે ઉત્તર ગુજરાતની અંદર ખેડબ્રહ્મા, હિંમતનગર, પાલનપુર, રાધનપુરનો વિસ્તાર, થરાદના પંથકોની અંદર, મહેસાણાના જિલ્લાની અંદર આગામી કલાકોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે સિસ્ટમનું દબાણ અને હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠા અને સાબરકાંઠાના જિલ્લાની અંદર પણ મેઘતાંડવ વર્તાતું જોવા મળશે જેવી પણ આગાહી અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં પણ આવી રહી છે. મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વાદળોનો ઘેરાવો અત્યારે તીવ્ર બનતો જોવા મળ્યો છે. આમ આજે અહેમદાબાદના વિસ્તારોથી લઈને દાહોદ અને છોટાઉદેપુરના વિસ્તારો સુધી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનવાના કારણે મેઘમહેર વરસતો જોવા મળશે અને આગામી કલાકોમાં મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ, આણંદના જિલ્લાની અંદર વડોદરા, ખેડા, પંચમહાલ, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ ખાબકતો જોવા મળશે, જેના કારણે ધોળકા, નડિયાદ, ખંભાત, લુણાવાડા, ગોધરા અને બોડેલીના વિસ્તારોની અંદર પણ વીજળીના કડાકા ભડાકા જોવા મળી શકે છે અને સૌરાષ્ટ્રની અંદર ભારે વીજળીના ચમકારા સાથે ગુજરાત રાજ્યની અંદર મેઘમહેરની આગાહી પણ દર્શાવવામાં આવી છે. અત્યારે રાજ્યની અંદર આશ્લેષા નક્ષત્ર દરમિયાન તીવ્ર વરસાદીય સિસ્ટમનું જોર વધતું હોવાના કારણે રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદનું ભારે વહન જોવા મળ્યું છે અને બંગાળની ખાડીમાંથી સિસ્ટમનું જોર હવે ગુજરાત તરફ દર્શાવવામાં આવ્યું છે અને સિસ્ટમની દિશા પણ હવે ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે, જેના કારણે રાજ્યની અંદર આજને આગામી અડતાલીસ કલાકની અંદર પવનોની તીવ્રતા સાથે ગુજરાત રાજ્યની અંદર વરાપ સાથે ગુજરાતમાં મેઘમહેરની એન્ટ્રી ફરી એકવાર જોવા મળશે, જેવું પણ અનુમાન ગુજરાત રાજ્ય માટે જાહેર કરી દેવામાં આવી રહ્યું છે.